જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેતરમાં આવ્યો તો ખેતરમાં આવીને જોયું તો એક નવું કારણ થયું આજે, કે એ કારણ એવું હોય કે ઝાટકા મશીન બાંધેલું હોય તે છતાં તારમાં તાર તોડીને અંદર રોઝવા આવે છે. આટલી સેફટી હોય તે છતાં રોજવાનો પગલો આ રીતે રોજ મુંડા ઘઉં કરેલા છે, ઘઉંમાં મજા દેખાતી નહીં. આખા ઘઉં છે અને તાર છે, આ બધા તાર બોધેલા હે ને આખા. આ જે જે લાકડો રોપે એ બધા તાર બોધેલા. રોજો બીવાય એના માટે આ ચાળિયા બનાવેલા, ચાળિયા બનાવે તે છતાં અંદર પડે. આ બધું ઘઉંનું નુકસાન. ખેડૂતનું કામ એક જ, નુકસાની કરો. કોઈ ટાઈમ નુકસાની થાય, કોઈ ટાઈમ ફાયદો પણ થઈ શકે. બધો રોજો એ ખાઈ ગયા બધા ઘઉં. તો આમાં કરેલું છે મેથી. અમે આપણા ભેંસો માટે આ ઘાસ બાજરી એવું આમાં મેથી કરેલી છે આખા. તો આ મેથી કરેલી છે, ઉપર ગલકીનો મોડવો છે. ગલકી હજુ બહાર નીકળી નથી, બહુ ટાઈમ લાગશે બહાર નીકળતા. આ બાજુ મેથી આખું કપડાથી કવર કરી લીધી છે. ઝાટકા મશીન હતી છતાંય રોજોનો એટલો ત્રાસ છે અહીંયા. આ બાજુ ધોના કરે, પણ ધોના હજુ બહાર નીકળ્યા નથી, ટાઈમ લાગશે ધોના પણ નીકળશે. આ જે તમને દેખાય ને કે આ જે આ કોથળીઓ બોધેલી છે, આ કોથળીઓ એટલા માટે બોધી અમે કે એમાં ઉધવ ના આવે. ઉધવ આવે એટલે લાકડું એ કંઈ કોમનું છે નહીં. એટલે આ આખું કવર કરી દઈએ, અંદરનો આખો એરિયો, આ એરિયો છે ને આખો કવર કરવો પડે એના માટે. આપણે ક્યાં હતા હવે? ત્યાં સામે, આપણે ત્યાં સામે હતા. સામેથી ફરતા ફરતા પછી આપણે આટલે હતા આપણે ઓમે. તો હા, ઝાટકા મશીનના તાર છે. ઝાટકા મશીન મારેલું છે. પાણી આવવા માટે પાણીની નેક કરેલી છે. આ ખેતરનો આખો એરિયો. બહુ મહેનત થાય છે આમાં મોડું કરે. આ સોલર પેનલ છે. આગળથી સોલર પેનલનો વાયર અહીંયાથી આવ્યો અમે. આ અમારું ઝાટકા મશીન. ઝાટકા મશીનનો વાયર અહીંયાથી આવ્યો, ત્યાં સોલર પેનલ સુધી છે. રાતે અહીંયા ઊંઘવા આવવું પડે રોજો સાચવવા માટે. વદરાના હળવાની ગિલોડી. આ રીતે આખો વ્યૂ છે અમારો. એ અમારું ખેતર. ખેતરમાં પાણી લઈ જવા માટેની નેક છે. નેક અહીંયાથી જશે આ બાજુ. આખો વ્યૂ પાણીની નેક માટેનો. આ પણ ભેંસો માટેનું ઘાસ કરેલું છે. આ કવર કર્યું છે રોજા માટે. અહીંયા ઝાટકા મશીન નહીં આલેલું. અહીંયા શું કે ઘરની જોડી જ છે, એટલે બહુ ચિંતાવાળું નહીં. આ કાલે ટ્રેક્ટર આવે તો આ ખેતર આખું ખેડાઈ નાખવાનું. આખું વ્યૂ અમારા ખેતરનો.